નમસ્કાર ખેડૂત મિત્રો, GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે થ્રેસર આવવાનું છે જીરાનું. તો મિત્રો, જીરું કઈ રીતનું કાઢે એ પણ તમને બતાવશું. અને પહેલાં તો મિત્રો, આપણે જીરાને જે ભારી વહેતી છે એ આપણે પહેલાં તો ટ્રેક્ટરમાં નાખશું. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, તમે પહેલાં પાથરા બધા પાથરા છે એ દેખાડી દઉં. અને મિત્રો, પાથરા આપણે આપણે ઓલી હોય ને મૂક્યા થાળીમાં બાંધ્યા છે. તો ચાલો એ પોટલા તમને બતાવી દઉં અને ત્યારબાદ થ્રેસર આવશે ત્યારે એ પણ તમને બતાવશું. તો ચાલો આપણે તમને પાથરા બતાવીએ. જોઈ લ્યો મિત્રો, જો અહીંથી તમારી જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી પાથરા જ પડ્યા છે હારીના બાંધેલા, જોઈ લ્યો. અને મિત્રો, આ કુલ આપણે કેટલા ચારસો ને ચૌદ જેટલા છે આપણે શેરા આ જે બાંધી છે હાડી એ ચારસો ને ચૌદ છે કુલ. અને મિત્રો, આપણે શું કહીએ, જીરું છે ને બેસ્ટ ક્વોલિટીનું છે અને સારામાં સારું છે જીરું. અને દસ વીઘામાં આપણે કુલ ચારસો ને ચૌદ શેરા થયા છે. તો ચાલો હવે કેટલું જીરું નીકળે એ તમને આગળ બતાવીશ. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે થ્રેસર આવી ગયું છે આપણે. અને મિત્રો, અડધા શેર આપણે હારવાના બાકી છે, અડધા હારી. તો ચાલો આપણે તમને બતાવીએ. જોઈ લ્યો મિત્રો, આ બાજુ થ્રેસર આવી ગયું છે અને આ બાજુ શેર છે, હમણાં કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. તો ખેડૂત મિત્રો મિત્રો અત્યારે તમે જોવો છો કે આપણે થ્રેસર હાલતું થઈ ગયું છે. જોઈ લ્યો તમે, આ બાજુ મેસી ટ્રેક્ટર છે આપણે અને આ બાજુ આપણે કામ ચાલુ થઈ ગયું છે કાઢવાનું જીરું. જોઈ લ્યો, આ બાજુ પાથરા પડ્યા છે અને પાથરાને ભરી ભરીને નાખે છે. અને આ બાજુ આપણે આ ભાઈ ઓરવાનું કામ કરે છે. જોઈ લ્યો કઈ રીતના ઓરે છે. જુઓ, અને આ બાજુથી નાખે જાય છે. ત્રણ જણા નાખે છે, એક ભાઈ ઓરે છે અને એક ભાઈ ઓલી બાજુથી સબલા કાઢે છે કાંધાના. જોવો મિત્રો, કઈ રીતના ઓરે છે. મિત્રો, આ બજાજ કંપનીનું છે અને મિત્રો, આમાં જરા પણ લોડ ના આવે. ગમે એટલું તમે ઓરો ને તોય લોડ ના આવે આમાં. જોઈ લ્યો, એ કઈ ઓયરે જ જાય છે. જો કાંધાની. તો ખેડૂત મિત્રો મિત્રો તમે અત્યારે જોવો છો કે મિત્રો, આ છે આપણે બધા શેરા, જોઈ લો જીરાના. અને મિત્રો, આપણે જીરાના શેરા છે એ આપણે થાળીઓમાં કર્યા છે, જોઈ લ્યો. અને રંગબેરંગી બધા શેરા લાગે છે, જોઈ લ્યો. કારણ કે મિત્રો, થાળીઓમાં બાંધ્યા છે એટલે થાળીઓ કલર કલરની છે, એટલે બધા રંગબેરંગી લાગે છે, જોઈ લ્યો. અને આ બાજુ મિત્રો, જે થાળી નીકળી ગઈ હોય એ આપણે રાખી છે, એમાંથી શેરા નીકળી ગયા હોય છે અને જીરું નીકળી ગયું હોય છે. અને મિત્રો, હજી આપણે આ બાજુ ટેલર પણ ભરેલું છે. અને મિત્રો, આપણે હમણાં ખારીને આવ્યા છે આ ટેલરને. તો જોઈ લ્યો મિત્રો, આમાં હજી શેરા પડ્યા જ છે.
તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જોવો છો કે આપણે અહીંયા જીરું નીકળે છે સાફ. જોઈ લો મિત્રો, કેવું સરસ મજાનું સાફ જીરું નીકળે છે જુઓ. અને આ બાજુ કાંધું નીકળે છે અને કાંકરાવાળું નીકળે છે, જોઈ લ્યો. આ બાજુ બધે ભૂકું ભૂકી નીકળી છે, જોઈ લ્યો, ઉડી ઉડી. જુઓ, પવન હોય ને એટલે ફૂલે ફૂલ. જુઓ, બાકી તો આ બાજુ ભૂકી છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે કેમ હાલે છે ને. આ બાજુ મિત્રો ઓલો રોલ ફરે છે, જોઈ લ્યો અહીં એવું આ છે ટ્રેક્ટર. અને મિત્રો, હવે તમે જોઈ લો કે જીરું જોઈ લ્યો કેવું છે આપણું, સુપર ક્વોલિટીનું છે, એક નંબર. મિત્રો, થોડોક દાણો ઝીણકો છે પણ કાળસ પડતું છે, બાકી જીરું છે એક નંબર, જોઈ લ્યો. જો, અને આ પાછળ આપણે કાંકરાવાળો ભાગ નીકળે છે એ બતાવી દી. અને ઓલી બાજુથી પાથરાણ હાલે છે બધું. તો ખેડૂત મિત્રો મિત્રો અત્યારે તમે જોવો છો કે આપણે મિત્રો કટા ભરી લીધા છે જીરાના, જોઈ લ્યો. અને મિત્રો, દસ વીઘામાં કુલ સાડત્રીસ કટા થયા છે આપણે, જુઓ. અને મિત્રો, દસ વીઘામાં કેટલું જીરું થાય તમે કોમેન્ટ કરીને. તો મિત્રો, ફાઇનલી આપણે સાંજ થઈ ગઈ છે અત્યારે. અને મિત્રો, જોઈ લો, સૂરજ ડૂબી ગયું છે. અને મિત્રો, જોઈ લો, આ બાજુ આપણે હાડીઓ ભેગી કરી દીધી છે અને થોડીક ભેગી કરવાની બાકી છે. તો મિત્રો, આપણે જીરું બધું પૂરું થઈ ગયું છે. અને મિત્રો, કોમેન્ટ કરી નાખજો કે વિડીયો કેવો લાગ્યો. સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કેટલું જીરું છે એ પણ.